કેમ છો બધાય? પાછો નવો વીડિયો લઈને આવી ગયો છું. તો વિડીયોમાં આ વખતે અમારી સ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને બહુ નવા નવા વિદ્યાર્થીઓએ પોતાનો અનુભવ શેર કર્યો અને પોતાના ક્લાસરૂમમાં જઈને લેક્ચર લીધા અને ઘણો નવો અનુભવ શીખવા મળ્યો. અને આ બ્લોગ સ્પેશિયલ નવા વિદ્યાર્થીઓ અને જો ક્લાસરૂમમાં કેવી રીતના ભણાવવું, કેવી રીતના શું કરવું, એના માટે આ એક નવો વીડિયો લઈને આવી ગયો છું. અને બહુ વીડિયો બહુ સારો છે, કન્ટિન્યુ જોતા રહેજો અને જો સારો લાગે તો લાઇક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો પૂરેપૂરો જોતા રહેજો. તો મળીએ પાછા એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ વાક્ય કોણ કરશે? વનમાં પણ રહેવું જોઈએ. આ વાક્ય કોણ કરશે? આમાં વિપાસ શું છે? રુદ્રાવ. એમાં નથી તો એમ કરી જવાનું. કોણ? પછી બીજું વાક્ય આપો. આમાં કોણ કરશે? ઊભા થઈને અહીંયા આવવાનું. એક આવી શકે, બે આવી શકે.
સુધી પહોંચાડવાનો છે આપણા. તો હવે એ બધું કરશે કોણ? જેમ કે આપણા જે ફેક્ટરી છે તો એના જે બધા મેનેજરના તેને બધા હશે બોર્ડ મેમ્બર્સ, આપણે બધાની મીટિંગ કરશું કે ભાઈ આપણે આ વખતે કેટલું ઉત્પાદન કરવું છે, એ પ્રમાણે આપણે ઉત્પાદન કરશું. પછી તો કે કોણ કરશે, એના ઉપર દેખરેખ કોણ રાખશે? તો આપણા આપણા બધા જે સુપરવાઇઝર ને હશે એને બધાને આપણે સોંપણી કરી દઈશું કે ભાઈ તમે આ વિભાગ ઉપર ધ્યાન રાખજો, તમે તો કે ભાઈ બૂટ બને છે ત્યાં ધ્યાન રાખજો કે બૂટનું પ્રોડક્શન આ દિવસે આટલું થઈ જ જવું જોઈએ, આ મંથના એન્ડમાં આટલું પ્રોડક્શન થઈ જ જવું જોઈએ. પછી તો કે સેલ્સની વારો આવે કે સેલ્સ સેલ્સ મેનેજર જે આપણા હશે એને આપણે સૂચના આપશું કે ભાઈ આ વખતે એને ટાર્ગેટ.
મેડમ મસ્તી કરે બે. કાંઈ નથી. આ જવાબ સાચો છે ખોટો? સાચો. હવે આ જવાબ કોને આવડે? તુલસી.
બધા શું કરો છો?
ભણવાનું કેવું ચાલે?
કઈ વાંધો નથી આવતો ને? ધ્યાન આપજો, અવાજ ન કરતા. સીતારામ, જય શ્રી એક થી ટેન પાકા કરો બધા. બોલ તો, ઓમ ઊભો થતો. વન નો સ્પેલિંગ બોલ તો. વન નો સ્પેલિંગ બોલ. એક થી વીસ એકડા બોલ. હા. સારી રીતે ભણો ને બધા. અવાજ નથી કરતા ને કોઈ? તો ભણજો, હાલો.